હવાર હવારમાં મારી હવાર પડી હતી ઢોરો પાવાથી. ઈ જે કરવું એ કરી રે બોન, તારા દાડા. થોડી વાર ઘરમાં જઈને બહાર આયા તો આયેલા તો મહેમાન. શી is my સગી સિસ્ટર. મારા હમો તો છોકરો તાકે એમ નથી. લ્યો, આયા તો શું આયા, કોઈ ખાવાનું લાવી છે કે નહીં? એ લાવી છે, લાવી છે. હા, તે લાવવાનું તમારે ને ખાવાનું તમારે. અમે શું હોય કણ ખાલી આમ ને આમ ને આમ ને હવે કોઈ નથી કેવું. This is my સાટુકડા ભોણા. લ્યો, મહેમાન આયા તો ભજીયા બનવા મળ્યા. બનાવો બનાવો, અમને સોના ખાઈ દઉં. અરે મારું ભણ્યું શું ખાઈ દે, લાવ થોડું હાલ મમાન.
થોડુંક કઈ આખું ખાઈ ગયો. આવી ને આવી હરકત મામા કરે તો ભોણા પછી મામાને મારવાના જ છે ને.
હા, કોક મહેમાન આવે તો હારું હારું બનાવીને ખવડાવશે ને ઓય અમે હું કઈ ગયા છે. માર બેન ભારત બધી બધું પટાઈ જવું. જુઓ તમે, બપોર થઈ જતી ને આપણને ઓઢવાથી ફોલોવર મળવા આવ્યું હતું. હોજ પડીને તૈયાર થઈને આવી જાય નવરાત્રી જોવા. બટુકલાલ ત્રણેય ભાટકેલ નીકળી પડ્યા ભટકવા માટે. બાઈક ને હાકે નાખીને બે જાય પેલા પાઈ દીધું પોણી. તમાર ભાઈ હવે સેલિબ્રિટી થઈ ગયો એટલે અડધી રાતે ફોલોવર મળવા આવી. ગૂગલ મેપ ના ભરોસે એડો જેવા દાડ આવે આગળ કહું. એકચ્યુઅલી અમે ત્રણેય ભાટકેલ આયા હતા ગૂગલ ગામમાં નવરાત્રી જોવા. આર્યા સિંગર રણજીતભાઈ ને આર્યા એમને ભાઈ. ક્રિકેટના શોખીન ને નવરાત્રીના મોહના હોય મારા વાલા. કુકડા તારી બોલી મને મેઠી મેઠી લાગે. હા, તે અમાર બોલી થી તમને માથું ચડતું હશે ને. કલાકારને થી ભાઈ બંધાયા તો ઉપર બોલાવી લીધા ને અમને ભય ઉભા રાખ્યા. પણ તમાર ભાઈએ મોટી હસ્તી છે, કલાકારને જ ભય બોલાવી લીધા. હારું હેડો, હવે માર ભેળા ઉભા રહો, થોડા વાયરલ થઈ જાઓ. રાફેલ પાકિસ્તાન ને <clears throat> ઘુસાડી દીધું ને ભારત જીતી ગયું. ગૂગલ થી તો નીકળી જાય પણ ગૂગલ મેપે હલવાઈ નાખ્યા. જે બાજુ જાય એ બાજુ કોટાળી વાળ્યું ભરાઈ જાય. કાસો નાળિયું પાર કરે ને જેમ તેમ કરે ને ઘેર પહોંચ્યા. હારું હેડો, તને લાઈક ને ફોલો કરો. હવે મળું કાલના વિડીયો.